આજે મહાશિવરાત્રીની શહેરમાં ભારે આસ્થા અને શ્રદ્ધા સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. શહેરના વિવિધ શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ ઉમટી પડી છે, ત્યારે હરણી વિસ્તારમાં આવેલ મોટનાથ મહાદેવ મંદિરે શિવપૂજન માટે ભક્તો આવ્યા હતા. આજે મહાશિવરાત્રીનો મંગલમય અવસર. મહાશિવરાત્રીની શહેરમાં ભારે આસ્થા અને શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે શહેરના વિવિધ શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ ઉમટી પડી છે. હરણી વિસ્તારમાં આવેલ મોટનાથ મહાદેવ મંદિરે વહેલી સવારથી શિવ ભક્તો શિવપૂજન માટે આવ્યા છે. અતિ પૌરાણિક એવા મોટનાથ મહાદેવ એ શિવ પૂજાનું અનેરું મહત્વ છે. શિવરાત્રીની ચાર પ્રહરની પૂજા આ શિવાલય ખાતે પ્રતિવર્ષ કરવામાં આવે છે, ત્યારે મહાશિવરાત્રી નિમિત્તે મંદિર ખાતે મોડી રાત સુધી હજારો ભક્તો દર્શન કરશે.
આજે મહાશિવરાત્રિનો દિવસ છે. દેવાધિદેવ મહાદેવનો અતિ પ્રિય દિવસ છે. આજે સૌ વહેલી સવારથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો મહાદેવના દર્શન કરવા માટે અહીંયા આવી રહ્યા છે. અહીંયા દૂધ, પાણી, ફૂલ, બીલીપત્ર ચડાવવા માટે એક પાત્ર મૂકવામાં આવ્યું છે, જેથી બધા જ ભક્તોને તેથી દૂધ, પાણી, ફૂલ, બીલીપત્ર ચડાવી શકે છે. અને અહીંયા આગળ જે પણ સ્વયંસેવકો દ્વારા ફૂલ, બીલીપત્ર, પ્રસાદ જે પણ આપવામાં આવે છે, દેવાધિદેવ મહાદેવના ચરણોમાં અર્પણ કરવામાં આવે છે.
શું પૌરાણિક મહત્વ છે મંદિરનું? કેમ કે નવનાથ પૈકીનું એક મહાદેવનું મંદિર આપના વિસ્તારમાં આપના તાબા હેઠળ છે.
હા, vadodara શહેરમાં હરણી ગામ પાસે આવેલું મોટેશ્વર મહાદેવ, મોટનાથ મહાદેવ અતિ પ્રાણિક, અતિ પૌરાણિક અને અતિ પ્રાચીન મહાદેવનું મંદિર છે. અહીંયા શ્રી રામ ભગવાન જ્યારે વનવાસથી પરત ફરી રહ્યા હતા ત્યારે શ્રી રામ ભગવાન, માતા સીતા અને હનુમાનજી દાદા અહીંયા આગળ આ શિવલિંગ ઉપર સ્વયંભૂ શિવલિંગ ઉપર અભિષેક કર્યો હતો. અને આ શિવલિંગ ઉપર જે કોઈ ભાવિક ભક્તો પૂજા અર્ચના કરે છે, મનથી એની મનોકામના પૂર્ણ થાય છે.
અત્યંત પ્રાચીન શિવાલય હરણી ગામ નજીક મોટનાથ મહાદેવનું મંદિર આવ્યું છે. આજે વહેલી સવારના 3:30 વાગે ભક્તો દ્વારા ભગવાન મહાદેવની શિવને મહાદેવજીને પાણી, બીલીપત્ર, કાળા તલ ભગવાન શિવને અર્પણ કરે છે. લાઇનમાં ઊભા રહી અને ભગવાનને એવી પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, આવનારો સમય પૂરા વર્લ્ડ અને પૂરા વિશ્વનું કલ્યાણ કરજો, એવી હૃદય અંતકરણથી સર્વ ભક્તો પ્રાર્થના કરે છે. આ મંદિરની ચારે બાજુ અતિ પ્રાચીન શિવાલયની અંદર સાધુ સંત બ્રાહ્મણો ભૂદેવો પણ ભગવાન શિવની પૂજા કરે છે. મંદિરની ચારે બાજુ સ્મશાન ભૂમિ આવી છે અને મંદિરના ચડતા પગથિયા જીવતા અને જાગતા એવા શંભુગીરીની સમાધિ આવી છે. અને ભગવાન મહાદેવની ભોળાનાથના આશીર્વાદથી આપણા vadodaraના સંત પરમ પૂજ્ય ડોંગરેજી બાપા આવીને રુદ્રા અભિષેક કર્યો હતો. સાવલીવાળા સ્વામીજી મહારાજે કર્યો હતો, જગતગુરુ શંકરાચાર્ય મહારાજે કર્યો હતો અને કથાકારો જેવા ગિરિબાપુ, જિજ્ઞેશ દાદા જેવા સંતો મહાપુરુષો અહીં મહાદેવની પૂજા કરી ગયા છે. અહીં રાજકારણથી મારી દરેક ભક્તો દ્વારા શ્રદ્ધા, વિશ્વાસથી, તન મન ધનથી, હૃદયથી ભગવાન મહાદેવની અંતકરણની પ્રાર્થના કરે છે. આવનારો સમય કળિયુગની અંદર જે કોઈ મહાશિવરાત્રિ 12 મહિનામાં એક દિવસ ટાઈમ કાઢે અગત્યનો અને મહાશિવરાત્રિના દર્શન કરે, બારે બાર મહિનાનું ભગવાન સદાશિવ ફળ આપે છે.